ડભોઈની મધ્યમાં આવેલ ઐતિહાસિક ગામના તળાવના કિનારે શાક માર્કેટ અને પથારાવાળાઓ દ્વારા અસહ્ય ગંદકી કરવામાં આવી રહી છે, જેને લઈને ડભોઈ નગરપાલિકા દ્વારા શાક માર્કેટ એસોસિએશનને નોટીસ ફટકારી છે. ડભોઈ ગામ તળાવના કિનારે બજારની દુકાનો અને શાક માર્કેટના વેપારીઓ સહિતના લોકો કચરો નાખતા હોવાથી ગામ તળાવના કિનારે ગંદકીથી ખદબદતી હાલત જોવા મળી રહી છે. ડભોઈ નગરપાલિકાએ સ્વચ્છતાને લઈને નોટીસ ફટકારતા સફાઈ અભિયાન શરૂ કરાયું હતું. ડભોઈની મધ્યમાં આવેલ ગામ તળાવના કિનારે સહયોગ શાક માર્કેટ આવેલું છે, જેમાં બસોથી વધુ પથારાવાળા અને પતરાના શેડ નીચે શાક માર્કેટના વેપારીઓ વેપાર કરી રહ્યા છે. જેમાં શાકભાજીના વેસ્ટેજ, કોબીજ અને ડુંગળીના છોડા, સડેલા શાકભાજી, પ્લાસ્ટિકના ઝબલા, કાગળો તેમજ કંતાનની બોરીઓ સહિતનો કચરાનો ઢગલો ત્યાં જોવા મળતો હોય છે. એટલું જ નહીં, ટાવર અને શાક માર્કેટ બજારના વેપારીઓ તેમજ ખાણીપીણીની લારીઓ સહિતના તમામ તળાવ કિનારે જ કચરો નાખીને ગંદકીમાં વધારો કરી રહ્યા છે. જેથી નગરપાલિકાએ સ્વચ્છતાની જાળવણી બાબતે શાક માર્કેટ એસોસિએશનને નોટીસ ફટકારી હતી, જેના જવાબમાં શાક માર્કેટ એસોસિએશનના મંત્રીએ બે દિવસમાં સફાઈ કરાવી નાખવાની લેખિતમાં બાંહેધરી પણ આપેલી છે.